વડગામ તાલુકાના નિઝામપુરા ગામે શ્રી શ્રી એક હજાર આઠ ડુંગરપુરી મહારાજની સમાધિ આવેલી, જેમાં સંત શ્રી ડુંગરપુરી મહારાજ નિઝામપુરા ગામે રહેતા હતા અને સેવકો ભક્તિભાવથી સેવા કરી ધન્યતા અનુભવતા હતા. ત્યારે સંત શ્રી ડુંગરપુરી મહારાજ નિઝામપુરા ગામે ઓગણીસો નવ્વાણુંમાં બ્રહ્મલીન થતા નિઝામપુરા ગામે સમાધિ આવેલ હોય ત્યારે સમગ્ર નિઝામપુરા ગામના ગ્રામજનો પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે સંત શ્રી ડુંગરપુરી મહારાજની સમાધિ, મહાદેવજીનું મંદિર અને હનુમાનજીનું મંદિર આવેલ ત્યારે દૂર દૂરથી ભાવિ ભક્તો આવી સંત શ્રી ડુંગરપુરી મહારાજની સમાધિ ખાતે આવી નમન કરી, પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ થતા આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે ગુરુપૂર્ણિમા પાવન પર્વ નિમિત્તે સંત શ્રી ડુંગરપુરી મહારાજની સમાધિ ખાતે ભાવિ ભક્તો દ્વારા આરતી ઉતારી, દર્શન કરી, પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે દાતાશ્રીઓ દ્વારા ગુરુપૂર્ણિમા દિને પ્રાથમિક શાળાના બાળકો તેમજ શાળા પરિવાર અને સમાધિ ખાતે આવતા ભાવિ ભક્તોને પ્રસાદી આપી ગુરુપૂર્ણિમા પવિત્ર દિને ઉજવણી કરવામાં આવેલ, જેમાં સમગ્ર નિઝામપુરા ગામના ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લાલાજી ઠાકોર, અશોકભાઈ પરમાર, બળદેવજી ઠાકોર, રહીમ ખાન બિહારી, ભરતભાઈ દેસાઈ, મુકેશભાઈ પરમાર, હરિજી ઠાકોર, પ્રતાપજી ઠાકોર, વિનોદભાઈ રાવળ તેમજ નિઝામપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનોદભાઈ પ્રજાપતિ તેમજ શિક્ષક શ્રી મનુસિંહ રાજપૂત તેમજ ગ્રામજનો તેમજ ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સંત શ્રી ડુંગરપુરી મહારાજની સમાધિ ખાતે ભક્તિભાવથી પૂજા અર્ચના કરી ગુરુ પૂર્ણિમાના પાવન દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી.
કવિએ કીધું છે કે કુંદી તો ધરતી ખમે, વાટી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ગમે ને સાગરો નીર સમાય. એવા એક સંત અમારા નિઝામપુરા ગામે ઓગણીસો નવ્વાણુંમાં દેવલોક પામ્યા હતા અને તેમની સમાધિ અમારા ગામમાં, અમારા ગામના ગોદરેજ આપેલી છે. અને તેઓનું દર અષાઢ સુદ પૂનમનું ગુરુ પૂર્ણિમા દિવસે તેનો ભવ્ય એક અવસર યોજાય છે. ઘણા બધા લોકો આવે છે અને અવસરમાં ભાગ લે છે. અમારી પ્રાથમિક શાળામાં એનું ભોજન થાય છે અને શિક્ષકો ખૂબ સરસ રીતે સેવા આપે છે. અમે ગામ લોકો પણ સેવા આપીએ છીએ અને દરેક ગામના લોકો આ ગુરુને માને છે. બસ એ જ.
ગુરુ પૂર્ણિમા પ્રસંગે નિઝામપુરા પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ આજે પણ ઉજવણી થઈ રહી છે. અમારી શાળામાં અને ગામમાં પધારેલ શ્રી શ્રી એક હજાર આઠ ડુંગરપુરી બાપુના અવતાર એવા સંત શ્રી ઓગણીસો એંસીમાં આ શાળામાં આવેલા હતા અને ગામ લોકો અને એમના સેવકો એમની સેવા કરતા હતા. દર વર્ષે આ કાર્યક્રમની ઉજવણી થાય છે. ગામ લોકો, એમના સેવકો અને શાળા અને બાળકો સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરીએ છીએ. લગભગ પાંચસો પાંચસોથી છસો માણસોનું ભોજન સમારંભ થાય છે અને બધા લોકો આ પ્રસાદનો લાભ લે છે અને દર વર્ષે આ કાર્યક્રમની બહુ સારી રીતે ઉજવણી થાય છે.